નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, ચૈતરભાઈની વાત કરીએ, ચૈતરભાઈ વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય હજી જેલમાં છે. આ લોકોએ હજી ચૈતરભાઈ વસાવાને છોડ્યા નથી અને તારીખ પર તારીખ આ લોકો આપતા રહે છે. બહુ તાનાશાહી કરી રહ્યા છે, જે અંગ્રેજો કરતા આ રીતના આ લોકો કરી રહ્યા છે. તારીખ પહેલી તારીખ આપી હતી, પછી 9 તારીખ આપી હતી, 13 તારીખે આપી હતી, 28 તારીખ આપી હતી. કોઈક જે તારીખ પર એમ કહે છે કે વકીલો હડતાલ પર છે, કોઈક વખત ટાઈમ ઓછો પડે છે, થોડો ટાઈમ વધારો આપો. કોઈક વખત એમ કહે છે કે વકીલ બદલવો પડશે, કોઈક વખત પોલીસ હાજરો નહીં હોતા, કોઈક વખત કોઈ પણ બહાને ચૈતરભાઈને છોડવા નથી. બીજી કોઈ વાત છે ને આ લોકોની તાનાશાહી ભાજપની સરકાર. વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો. એક વાત કરવી છે કે જે તમે દુપટ્ટો એક પટ્ટો પહેર્યો હોય, ભાજપનો ખેસ પહેર્યો હોય, તો એ માણસ ગમે એ કૌભાંડ કરે, ગમે તે ગુનો કરે તો એને જામીન પર છોડી દે છે. ગમે એવો ગુનો કર્યો હોય તો ચૈતરભાઈ વસાવાએ કોઈ ગુનો કર્યો નથી તો લોકો છોડતા નથી. કે ગ્લાસમાં કાચના ગ્લાસ એક લખાવે છે કે વજનદાર ગ્લાસ હતો, ગ્લાસના લીધે કોઈ માણસ કોઈ મરતો નથી. એટલે ખોટી તાનાશાહી બહુ બહુ એટલે બહુ તાનાશાહી છે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હું બતાવું વિડીયો જે ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે કે જો હવે તારીખોની અમારે કોઈ જરૂર નથી, હવે તારીખો સરકાર આપે કે ના આપે પણ અમે ચૈતરભાઈને વસાવાને છોડાયા સિવાય અમે મૂકશું નહીં, ગમે એ ભોગે છોડાવીશું જેલમાંથી. અમારે હવે તારીખો બહુ તમે આ લંબાવી. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો. હું બતાવું જે ગોપાલભાઈ ઇટાલિયા જે ધારાસભ્ય જે વકીલ છે શું કહી રહ્યા છે, તો હું બતાવું. વિડીયો પૂરેપૂરો જોજો અને કોમેન્ટમાં તમારું શું કહેવું છે, ચૈતરભાઈ વસાવા આ સરકાર છોડશે કે નહીં છોડે? અને ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે, ધારાસભ્ય છે તેઓ પણ નિર્દોષ છે, કોઈ ગુનો કર્યો નથી તો લોકો આ જેલમાં છોડતા નથી. તો વિડીયો વધુ વધુ શેર.
જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં, ડરાવવામાં, દબાવવામાં, ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી.
પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય, આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે. ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે. અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મન ફાવે એવું કરવાની એમને સત્તા છે. તેમ છતાંય ચૈતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને એ વાત એમને ખટકે છે. એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા, એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ, પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે, જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે, જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજને વાચા આપવાનું, વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે, એવા આપણા સૌના અને અમારા નેતા આદરણીય ચૈતરભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી, અંગ્રેજી માનસિકતાથી, અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય, લૂંટ કરે તો પણ જેલમાંથી છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરીને છેડતી કરે તો પણ ટૂંકા ગાળામાં છૂટી જાય છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને 2000 કરોડનું મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે. ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ, કોર્ટ, જેલ કશું જ કંઈ એને રોકતું નથી. પણ ચૈતરભાઈ વસાવા જો આદિવાસી સમાજનો અવાજ ઉઠાવે, દાહોદમાં ચાલતી મનરેગા કૌભાંડ ઉજાગર કરે, છોટાઉદેપુરનું સાયકલ કૌભાંડ જો ચૈતરભાઈ ઉજાગર કરે, અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં ચાલતી નકલી કચેરીઓને ઉજાગર કરે, શિક્ષણના નામે ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરે, આદિવાસી બાળકોના સારા ભવિષ્ય માટે એ સંઘર્ષ કરે, તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે. અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને યેન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે. પણ એમ દંડાના જોરે, સત્તાના જોરે જો અવાજ દબાઈ જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો? દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં. જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત સંઘર્ષની ભઠ્ઠીમાંથી પાકીને નીકળેલા એક યુવાનના અવાજમાં છે. એટલે ભાજપના ભ્રષ્ટ નેતાઓના મનમાં જો એવો વહેમ હોય કે ચૈતરભાઈ વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજને રૂંધી શકશે, તો એ ક્યારેય શક્ય બનવાનું નથી. આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી, તાકાતથી ઊભી છે. આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી. ગઈ વખતે સુનાવણી જ્યારે હતી, આની પહેલાની સુનાવણી, ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માંગે છે, નવી તારીખ આપો. એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી. આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા, એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે, આજે હડતાલ છે. સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે? જે વકીલો બિન સરકારી નથી, પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે, એ હડતાલનો ભાગ હોઈ શકે છે, પણ સરકારી વકીલ હડતાલનું બહાનું લઈ અને આજે તારીખ માગી લીધી.